નમસ્તે. ગુજરાતમાં ચોમાસાની પધરામણીના દિવસે જ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છોતરા કાઢી નાખે તેવો વરસાદ વરસ્યો છે. સોળમી જૂને સોમવારે ગુજરાતમાં ચોમાસું વિધિવત રીતે દાખલ થઈ ગયું છે. ચોમાસાના પહેલા જ દિવસે રાજ્યમાં છેલ્લા બાવીસ કલાકમાં બસો વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો આજે પણ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે રાજ્યમાં છેલ્લા બાવીસ કલાકમાં બસો વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં ચોમાસાનો ધમાકેદાર પ્રારંભ થવા સાથે ભાવનગર જિલ્લામાં સાંબેલાધાર વરસીને ચોમેર જળબંબાકારની સ્થિતિ સર્જી છે, જેમાં છ તાલુકામાં દસ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જ્યારે સત્તર તાલુકામાં પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં સૌથી વધુ વરસાદની વાત કરીએ તો બોટાદના ગઢડામાં દસ કલાકમાં તેર ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે પાલીતાણામાં અગિયાર ઇંચ વરસાદ નોંધાયો છે. સિહોરમાં ચોવીસ કલાકમાં અગિયાર ઇંચ વરસાદ, જ્યારે સાવરકુંડલામાં દસ ઇંચ વરસાદ અને ભાવનગરના મહુવામાં નવ ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં પાંચ દિવસ ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે.